અમરેલી જિલ્લાના પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ આરોપ લાગ્યો છે, જે અંગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી કોન્સ્ટેબલ સંજય કલસરિયા વિરુદ્ધ, જ્યાં સુરતના ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ગોડાદરા વિસ્તારમાં રહેતા શિક્ષક બાબુભાઈ ધણગણને સોશિયલ મીડિયા ઉપર ઉદ્ધતાઈ ભર્યા શબ્દોનો પ્રયોગ કરવાનો, વીડિયો અને ઓડિયો કોલ કરીને વારંવાર પરેશાન કરવાનો આરોપ લગાવ્યો. એટલું જ નહીં, જ્યારે શિક્ષક બાબુભાઈએ સંસ્કાર અંગે ટકોર કરી તો પોલીસ કોન્સ્ટેબલ સંજય કલસરિયા વધુ ઉશ્કેરાયો અને મેસેજમાં જ શિક્ષકને અપશબ્દો બોલ્યાનો આરોપ લગાવ્યો. આ અંગે પરિવારજનોએ જ્યારે ફોન કરીને આરોપીને રોકવાનો પ્રયાસ કર્યો તો તેમને પણ અપશબ્દો બોલાવ્યાનો શિક્ષકને આરોપ લગાવ્યો. પોલીસ કોન્સ્ટેબલના સતત ત્રાસથી કંટાળીને આખરે શિક્ષક બાબુભાઈ ગોડાદરા પોલીસ સ્ટેશન પહોંચ્યા, ફરિયાદ નોંધાવી. પોલીસે સાયબર ક્રાઇમ અને આઈપીસીની કલમ હેઠળ ગુનો નોંધી આરોપી પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ તપાસ હાથ ધરી.